ધ્યાનુની દાદી, મારી મમ્મી અને અમે બે જ ઘેર હતા. તો આજે પાછું મેં પોતું મારીને આજે ચકાચક ઘર કરી નાખ્યું છે. આખું આ રૂમ બધું ચકાચક કરી નાખ્યું છે. તો આપણે મારા મમ્મીને પૂછ જોઈએ કેવું લાગે છે, શું બનાવો? હેલો નમસ્કાર મિત્રો, આજના બ્લોગમાં સ્વાગત છે. આજે છે ને મારું ઘર સોનું સોનું થઈ ગયું છે. તમે જોઈ શકો છો ને, ધ્યાનો દીકરી અને ધ્યાનો દીકરીની નાની દીકરી મોક્ષી અને એની મમ્મી બધા મામાના ઘરે જતા રહે છે. આ જુઓ, હવે ધ્યાનો દીકરીની મમ્મીનો ખાટલો હતો, મોક્ષી અહીં ઊંઘતી હતી, ધ્યાનું બધા આવ્યા હતા, બધા મામાના ઘેર જતા રહ્યા છે. તો ઘર સૂનું સૂનું થઈ ગયું છે. બે દિવસથી મામાને ઘેર ગયા છે, કારણ કે ધ્યાનું મમ્મી છે ને એને ત્યારે જ્યાં જ્યારે ધ્યાનાનો જન્મ થયો ને ત્યાં પણ અમારા ઘરે એનો ખાટલો એ રાખેલો અને આ વખતે પણ અમારે ઘેર રાખવાનો. પણ મમ્મી માન્યા નહીં કે ભાઈ પિયરમાં લઈ જવી પડે. તો ધ્યાનોની મમ્મીને એના દાદી છે ને પિયરમાં લઈ ગયા છે. તો આજે ઘર સૂનું સૂનું થઈ ગયું છે અને ઘરમાં તો આવવાનું જ ગમતું નથી, કારણ કે ઘરની વાત કરીએ ને તો ઘરમાં નોકરીથી જો ઘરમાં પગ મેલું ને એટલે ધ્યાન આવી જાય, પપ્પા શું લઈને આવ્યા, પપ્પા ચોકલેટ લાયા, પપ્પા બિસ્કીટ લાયા, પપ્પા ખાવાનું લાયા, શું લાયા પપ્પા, આમ આવો ચાલુ ને ચાલુ થઈ જાય. અને એક મિનિટ પણ એવી ના જાય ને કે ધ્યાન મને હેરાન ના કરે. પપ્પા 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 પેલું લાવો, પપ્પા આ લાવો, પપ્પા પેલું લાવો, એમ કરીને થઈ જાય ચાલુ. તો આજે જુઓ, ધ્યાનોની દાદી, મારી મમ્મી અને અમે બે જ ઘેર હતા. તો આજે ઘરનું કામકાજ કરવાનું આવેલું ને તો બે દિવસથી તો પોતું તો હું જ મારતો હતો, અને આજે પાછું મેં પોતું મારીને આજે ચકાચક ઘર કરી નાખ્યું છે. આખું આ રૂમ બધું ચકાચક કરી નાખ્યું. આ તમારો ઓસરી બતાવું તો ઓસરીએ પણ આજે આ જો ચકાચક કરી નાખી પોતું મારીને. અને હવે અત્યારે વાગવા આવે છે ચાર વાગવા આવે છે, એટલે મેં ચા બનાવી છે, ચા પીવાની છે. મારી મમ્મી ચા બનાવે છે, પણ ધ્યાન તો જતી રહી ને એટલે ઘર સૂનું સૂનું થઈ ગયું છે. તો આપણે મારા મમ્મીને પૂછ જોઈએ કેવું લાગે છે, શું બનાવો? આ જો ચા. આપણે તો ભાઈ ગુજરાતી કહેવાય ને એટલે ગુજરાતીઓ જેવું બધા વગર ચાલે પણ ચા વગર ના ચાલે. ચા તો પહેલાં પીવી જ પડે, સવારે હોય બપોરે હોય કે ગમે તે હોય, પણ ચા તો પીવી જ પડે. બોલો, હું કહે છે ધ્યાન જતી રહી છે, તમને ફાવે મમ્મી? હું
ધ્યાન નથી તે ઘર સૂનું સૂનું લાગે,
ઓહો, હું ના હું ના થઈ ગયો?
આવતું નથી મને.
ઓહો, તમારે તો અમે ફાવતું જ નહોતું ને.
મને યાદ આવે છે.
ધ્યાન યાદ આવે છે?
ધ્યાનો નહીં, ધ્યાનું મમ્મી, નાની, મોક્ષી, ત્રણેયની યાદ આવે છે.
હા
સૂનું સૂનું લાગે પણ કામ તો કરવું પડે, શું કરું?
જો, હા જોઈ મિત્રો, જો આવું છે અત્યારે છે ને ઘર સૂનું સૂનું થઈ ગયું છે. કારણ કે ઘરમાં આપણે કહેવાય છે ને કે ઘરની અંદર જો બાળકો ના હોય ને, જેમ આપણે લાઈફમાં કહેવામાં આવેલું છે ને કે ભાઈ પુસ્તકો પુસ્તકો વિનાનું ઘર હોય ને એ સ્મશાન કહેવા સ્મશાન સમાન કહેવામાં આવે. એમ આપણા ઘરની અંદર જો બાળકો ના હોય ને તો આપણું બાળક ઘર પણ વર વેરવિખેર થઈ જાય અને સ્મશાન જેવું જ લાગે. કારણ કે જે ઘરમાં બાળકો ના હોય તો ઘરમાં બાળકોનો કલરવ ના હોય ને તો આપણને એકદમ સુમસામ જ લાગે. તો મને પણ આજે કાલે નોકરી કરીને ઘેર આવ્યા, પણ ઘરમાં આવવાનું જ નહોતું ગમતું, કારણ કે ત્યાંનું મામાને ઘેર જતી રહેલી, તો ત્યાંના દસ દિવસ રહેવાની છે, પંદર દિવસ મામાને ઘેર, એટલે મને તો અહીંયા આવવાનું ગમશે જ નહીં. પણ શું કરું, મજબૂરી છે, આપણું ઘર છે એટલે આપણે આવવું તો પડે. અને સાસરીમાં કેટલા દિવસ જવાય, એક દિવસ જવાય, બે દિવસ જવાય, આમ વારા ઘડીએ તો ના જવાય ને.
ના જવાય સાસુ શું કરવાનું?
આપણું ઘર આપણા જોડે જ રહેવાનું છે, આપણું ઘર સિવાય જવાનું નથી. તો આ જો આ ચાય રેડી થઈ ગઈ છે. અને મિત્રો પાછળની વાત બતાવું ને, આ જો અમારા પાછળ છે સ્વિમિંગ પુલ આવેલું છે, આખું આખું તળાવ આવેલું છે.
પાણી
આ મિત્રો તળાવ નથી, હા છે ને બે દિવસ પહેલાં વરસાદ પડેલો ને, હવામાન વિભાગ દ્વારા ભારે આગાહી આપવામાં આવેલી, ત્યારે અમારા પાછળ ખેતર આવેલું હોય ને તે એક કલાકમાં પાંચ ઇંચ છ ઇંચ જેટલો વરસાદ પડેલો, તો આખું આ ખેતર છે ને ઓવરફ્લો થઈ ગયું છે, આખું આ ખેતર ભરાઈ ગયું છે.
પાણી પાણી ખેતર
એની પાછળ પેલું એક ખેતર દેખાય એ ભરેલું છે, અને આ બાજુ આ ખેતર દેખાય ને એ ભરેલું છે. તો અમારે તો અત્યારે તો એકદમ માઉન્ટ આબુ જ્યાં હોય ને એવું ઠંડો ઠંડો પવન આવે છે અને ઠંડુ ઠંડુ થઈ ગયું છે. તો મિત્રો આ જો આ ચા બનાવે છે મમ્મી, બરાબર. ધ્યાન ક્યારે આવશે મમ્મી, શું કરવાનું કહો?
ધ્યાનું દશેરી આવશે.
તને ફાવે ધ્યાન વગર ધ્યાન નહીં તે
ધ્યાન વગર નથી ફાવતું તો શું કરવાનું?
ચમ
તારે ફાવ ફાવવું તો પડશે.
ધ્યાન હોત તો તારે જીવ ખાઈ જાત ને આખો દાડો.
ના, ધ્યાન હોય તો મને મજા આવે.
દાદી પેલું લાય પેલું લાય કે
દાદી ઊંચું કરો, દાદી મને આમ લઈ જાઓ તેમ લઈ જાઓ, મને બહુ પરેશાન કરે.
એવું કરે તેમ ને.
હમ નાની ઢીંગલી તો અત્યારે ખબર ના પડે તો સુઈ જાય.
હા તો મિત્રો જો આ અત્યારે તો ચા બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું, હવે ચા પી લેવાની છે. અને મારે ચા પીને અત્યારે છે ને જવાનું છે અમારે ધનસુરા જોડે સિક્કા જોડે આવેલો છે એચપી પેટ્રોલ, આપણે એચપી ગેસ આવેલો છે, તો ગેસમાં જવાનું છે. ત્યારબાદ માસીના ઘરે જવાનું છે, માસીના ઘરે દીકરાનો જન્મ થયો છે તે તે મુલાકાત માટે જવાનું છે. અને સાથે સાથે જ આજે એક પવૈયા હનુમાન આવેલું છે મંદિર, તેની પણ મુલાકાતે જવાનું છે. તો મિત્રો આજના બ્લોગને અહીં આપણે સમાપ્ત કરીએ છીએ. તો જે પણ મિત્રો બ્લોગ જોયો એ તમામનો હું આભાર માનું છું.